જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. તારીખ 13 જાન્યુઆરીએ નવપંચમ રાજયોગની રચના થઈ રહી છે, જે કેટલીક રાશિઓને મકર સંક્રાંતિ પહેલાં મંગળદેવ કરશે અને કરાવશે મંગલ. ચંદ્ર અને શુક્રની યુતિ પણ ફાયદાકારક રહેશે. વૈદિક જ્યોતિષશાસ્ત્રમાં મંગળ દરેક ગ્રહોનો સેનાપતિ છે, જે 45 દિવસ સુધી કોઈ પણ એક રાશિમાં રહેશે. રાશિ ચક્રમાં પરિવર્તન સાથે 12 રાશિઓ અલગ અલગ રીતે પ્રભાવિત થાય છે. આ શુભ અને અશુભ બંને પ્રભાવ હોઈ શકે છે. મકર સંક્રાંતિ પહેલાં સૌથી શક્તિશાળી ગ્રહ મંગળ નેપચ્યુન સાથે નવપંચમ રાજયોગ રચી રહ્યો છે, જેની ત્રણ રાશિઓ પર શુભ અસર થવા રહી છે. નેપચ્યુન તરીકે ઓળખાતા વરુણ મંગળ સાથે નવપંચમ રાજયોગ રચી રહ્યા છે. હકીકતમાં સોમવાર તારીખ 13 જાન્યુઆરી સવારે 2:37 વાગ્યે મંગળ અને નેપચ્યુન એકબીજાથી 120 ડિગ્રી પર હોવાથી નવપંચમ રાજયોગ રચશે. તો તમને જણાવું છું કે કઈ ત્રણ રાશિઓ પર મંગળદેવની વિશેષ કૃપા રહેશે. પહેલી છે મિથુન રાશિ. મિથુન રાશિના લોકો માટે સમય સારો રહેશે. પ્રવાસ પર જઈ શકો છો. સામાજિક કાર્ય ઉપરાંત ધાર્મિક કાર્યોમાં વિશેષ રુચિ વધશે. તમે બિનજરૂરી તણાવથી રાહત મેળવી શકશો. સમાજમાં તમારું માન સન્માન વધશે. નોકરિયાત લોકો માટે સમય સારો છે. વેપારમાં ચાલી રહેલી પરેશાનીઓમાંથી તમે રાહત મેળવી શકશો. બીજી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના લોકો માટે નવપંચમ રાજયોગ શ્રેષ્ઠ રહેશે. તમારી દરેક ઈચ્છાઓ પૂર્ણ થશે, પરંતુ સફળતા મેળવવા માટે તમારે વધુ મહેનત કરવી પડશે. પૈતૃક સંપત્તિના મામલામાં તમને લાભ થશે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે. જીવનસાથી સાથેના સંબંધો સુધરશે. મહેનત કરશો તો ચોક્કસ તમને સફળતા મળશે. મંગળના આશીર્વાદથી તમારા કામ પૂરા થશે. ઉતાવળમાં કોઈ નિર્ણય લેવાની ભૂલ ના કરો. ત્રીજી રાશિ છે મીન રાશિ. મીન રાશિના લોકો માટે નવપંચમ રાજયોગ શુભ રહેશે. જીવનમાં ખુશીઓ આવશે. તમે જે કામ કરવાનું વિચારી રહ્યા છો તે જલ્દી પૂર્ણ થશે. દરેક ક્ષેત્રમાં સફળતા મળશે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે. ધનની વૃદ્ધિમાં તક રહેશે. નોકરી કરતા લોકોને પ્રમોશન મળશે. નવી તક મળશે, જે તમને સમાજમાં માન સન્માનમાં વધારો થશે અને તમને તમારા વેપારમાં લાભ થશે. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.